લાગુ ને અલ્લુ અર્જુન જેવો, હે? ઘટવાની અલ્લુ અર્જુન નું કઈ મારી પાસે પાછું આવે નહીં. એ તો હું પાછો તૈયાર થાવ તો કોઈનો વારો આવવા ન દઉં એવો છો. દાઢી થોડી નાની છે પણ હાલશે ને. એક ડાયલોગ શું છે? મુકેગા નહીં, મુકેગા નહીં, ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. પછી આ ટ્રાય હારી કરે કા હા કરે તો આપણે ઢોળાય તો આપણું કામ નહીં. આ ડાયલોગ રવા દે, એ રવા દે. આવા દેકારો બાયમાં નથી તે ઘડી કેમ થાય ગાલને મન ખોલીને હું અલ્લુ અર્જુન બની જાઉં. આખી રાત સપનામાં આવ્યો, મજા આવી ગઈ. એની જેવું જીવન હોય તો કેવું મજા આવે કા? ખુલથી જવાનું. લગ્ન કર્યા પછી તો હા હું થઈ ગયું. આજ ઘડીક બહાર ગઈ ત્યાં એમ થયું હાલને ઘડીક હું અલ્લુ અર્જુન બની જાઉં, ઘટવા નથી દેવો.
આ શેની ભવાઈ માંડી?
ભવાઈ નથી, આમ જો આખી રાત મને આ સપનું આવ્યું પુષ્પાનું, અલ્લુ અર્જુનનું.
તો
તે મને એમ થયું તું બહાર વહી ગઈ ને તેમ થયું હાલને અલ્લુ અર્જુન બની જાવ થોડેક એને.
હું એમ કઈ તમને રેઢા મૂકીને બહાર જાવ એવી નથી લાગુ તમને?
નહીં, આમ જો મને એમ થયું કે હાલને ઘડીક હું પુષ્પા બની જાવ, એની જેવું બની જાવ, એની જેમ થાય એમ થાય એમ તો નથી.
તમે એનું રૂવાડું નથી દેખાય કે?
આમ જો બધું છે, મૂકેગા નહીં.
ડાયલોગ તો હરખા બોલો, ડાયલોગ તો આવડતા નથી ને પુષ્પા અર્જુન બનવા ગયા.
આમ જો મૂકેગા નહીં, એની જેવું દાઢી નથી. અભી રે, ઝુકેગા નહીં.
આગળ બા છે ને વાળંદ પાસે જાય ને આ બધી દાઢી મશીન મરાઈ દો, જોઈએ ધ્યાન રાખજો ત્યાં લગી.
તો સારું જ ને. આમ જો એની ડાયલોગ તું કે ડાયલોગ બોલો આજ કે પુષ્પા ભવત બની ગયો.
હવે હેઠું બેહવું છે કે
આઠું બેહું છે.
તો છે ને આ જઈને પેલા દાઢી વાળ કપાઈ આવજો. સાંભળ્યું ને?
આમ જો તેરી ઝલક શરફી શ્રીવલ્લી બાતે કરે જો હલકી.
તમને આ કોણ ધંધા શીખવાડે બધાય?
નવરે નવરે હું ધંધા હું કરું? ઉનાળાના તડક્યા પડે તો ઘેરે બેઠા બેઠા કાક તો કરું. એમાં તું નહોતી ઘેરે એટલે હું તો ગાલે હું દિલ ખોલીને કાક મોજ કરી લઉં.
હું જોતી હતી કે અહીંયા કોઈ આવતું નથી ને હું વહી જ આવે એમ હું હંતાઈને બેઠી હતી ત્યારે તમે હવે તમારા શરૂ જ હોય તો.
તો તું બહાર બેઠી હતી, બીજું કઈ સાંભળ્યું નહોતું ને?
હા,
હું કઈ બોલો જ નથી,
હા, ઈ પેલા હું થોડીક વાર ઘડીક વહી ગઈ હતી, કોઈ આવ્યું નતું ને પાછું.
આવ્યું કોઈ નહોતું. મને તો તું ક્યાંક બહાર ગઈ છે. આમ જો તું એકાદો ડન ગીત ગાઈ નાખું.
હું તમારી એમ નવરી નથી, તમે વાતો સાંભળવા ગીત સાંભળવા.
એ આમ જો એ બધું હો વાતની એક વાત. અલ્લુ જેવો હું લાગુ છું કે નહીં? માનામ છે, ખોટું બોલે ને માનામ છે.
નહીં નહીં, એમ રૂવાડું નથી લાગતા. જોવો તો ખરો તમે આ દાઢી જોવો તો દાઢી.
આમ જો એની જેવો આ 400 રૂપિયાનો શર્ટ છે, 250 રૂપિયાની લુંગી છે.
હા, તો અમને 200 રૂપિયા મેકઅપ ને દેવાય ને આ પૂછે હું લેવાનું અને અમને ખબર ન પડવા દે.
આમ જો કઈ ઘટવું એમ નથી. આપણે બે એક ગીત ગાઈ. હાલે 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 હાલે.
આમ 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 એક તો થઈ જાય, મને એમ ન થાય.
મને પેલા તમારે શું કરવાનું છે?
શું કરવાનું છે કે જલ્દી.
આ બધું વેણ મૂકવાનું છે કે?
ઝુકુગા મૂકું નહીં, ઢીલું નહીં, ઝુકેગા નહીં હે સાલા હું મેં નહીં.
હવે તમે રહોડામાં નહીં આવો તો હું તમને હવે મારી મારી મૂકી નહીં.
આમ જો, ઝુકેગા નહીં સાલા મેં અભી તક ઝુકુંગા નહીં. ઈ જ ડાયલોગ છે. એક ડાયલોગ પરથી હરખો બોલે તો કેમ નહીં હોય? ધ્યાનથી સંભળાણો નહીં મારે. મૂકું મૂક.
મૂકુંગા નહીં, ઝુકેગા નહીં.
વાહ બાપુ વાહ, તને યાદ તો રહેતું લાગે મારી કરતા હો ભાઈ. મેં હા.
એટલે જ ને તમે મગજ કાઢી નાખ્યો.
ઝુકેગા નહીં. આમ જો,
લગન પેલા તેમ કહેતા હું તને રાણી ઘોડે રાખીશ.
પણ પેલા મને રાણી હું કીધું લગ્ન પછી તને રાણી જેમ રાખી એમ, પણ મેં પેલા રાજા તો થવા દે. શાળીઓ કરીને રાખ્યો લગ્ન પછી તે એમાં તને રાણી મારે, તને રાણી મારે કેમ બનાવી?
આ તો તમારે કાંઈ છે લેવાનું? તમારા રાજા જેવું છે પેલા જુઓ.
એ હું રાજા સૌ, લગ્ન પેલા હું રાજા જ હતો, લગ્ન પછી તો હું શિયાળિયું થઈ ગયો. આ તારા ડર ને આમ તો આમ જો જો વિકરાળ રૂપ થઈ ગયું.
કેમ
લગ્ન પેલા તારું વિકરાળ રૂપ નહોતું, તે ભોળું હતું, તે હું ભોળવાઈ ગયો.
એ તમે કરી દીધું.
ભોળવાઈ ગયો એમાં મારી પથારી ફરી ગઈ. દશા
તો તમે કઈ એટલા બધા ભોળા નતા તમ તારે.
પથારી ફેરવી દીધી મારી લગ્ન પછી.
તો તારે મારી ફેરવી દીધી, રાણી જેમ રાખી, નોકરાણી કરીને રાખી.
આમ જો આ બધો મલક બધો સાંભળે છે, નોકરાણી નહીં તો રાણી જ બનવું ને. રાણી મેં તું રાજા થઈ ગઈ ને રાણી એમ
એમ રાણી થઈ જાય.
તને રાણી બનાવી કે ન બનાવી? રાણી મેં તું રાજા, રાણી તું મેં રાજા થઈ ગઈ ને રાણી.
લવ હવે, હવે લવ આવવાનું છે રહોડામાં.
હા, બધું આવવાનું છે. આમ જો થઈ ગઈ ને, તારી ઈચ્છા પૂરી કરી દીધી, તને રાણી બનાવી દીધી.
આ છોકરા રહોડામાં રોવે છે નકરા, ખાવું ખાવું કરે.
ઈ રોયા કરે છોકરાને શું હોય બીજું
સવારથી ના કે મારા બાપા કઈ ગયા, મને ખબર હતી અત્યારે કશે જ તે.
એમ કરતા તો તું એને હારે ન લેતો તો છોકરાને બળજરા કરી આમ જો
હા, ને મને હક લે દે, મેં બાપાને કવરાવતા હશે.
આમ આ એની જેમ મને કાસડી આવડતી ના પરાણે આડે આડે આમ બધી ખોડી છે જેવી તેવી. એક વાર તો મને કે વખાણ તો કર થોડોક મારા.
એટલે જ કહું રેવા દ્યો, રેવા દ્યો, નહીં થાય તમારથી ખોટા ઓલા.
આમ જો એક માય જવા દે. એક વાર તે મારા વખાણા ન કર્યા, હું કેમ કેમ આ બધું ભેગું કરીને ભાઈબંધનો બુશેટ લાવ્યો અલ્લુ અર્જુન બનવા, તે મારી પથારી ફેરવી નાખી માણા ગુણામાં.
તમે કહેતા હતા ને મેં વેસાતો લીધો એમ. હે,
એ ભાઈબંધનો છે ત્યારે આમ બડાઈ મારતો તો મારી પાસે ક્યાં છે એવા પૈસા તે હું આવા શોખ કરું બધું. એ હા તને આમ હાથ કરે
તો એ પેલા પૈસા મારી પાસે લઈ ગયા કઈ ક્યાં ગયા તો?
એ પૈસા એ ઓલા મારા પાકીટમાં પડ્યા. એ હા મમ્મી હાથ કરે છે,
એટલે હાથ કરતા તું મને કયો પૈસા ક્યાં નાખ્યા?
ઈ પડ્યા, હું તને આગળ હિસાબ દઈ દે. એ હા હાલ તું જા, હું આવું છું. જા જા જા, હું આવું છું.
ધ્યાન રાખજો, વારવાનું છે એમ રહોડામાં કરો.
હા આવું છું, આવું છું, તું જા. કેવો સારો લુક કર્યો અને મારા વખાણ ન કર્યા, હમુથી મારી પથારી ફેરવી. આ કેવા ભવાડા કર્યા, ભવાડા લાગે બધા. હજી હું ઢીલું મૂકો એમ નથી. મૂકેગા નહીં સાલા હજી તારું શું થાય? વખાણે ન કરીએ કે માણા ધણીના ઘરના વખાણ ન કરતી. કંટાળી ગયો છું આનથી, હવે ક્યાં હાલશે જ નહીં મારું.